Hello friends, welcome to back my new vlogs. મિત્રો, આજે આપણે કાલાવડના શીતલા કોલોનીમાં સામેના વિસ્તારમાં આજે ખૂબ જ મોટા પ્રમાણમાં હોલી દહન થાય છે, તેમના આજે આપણે દર્શન કરવા માટે પહોંચી ગયા છે અને તમને પણ દર્શન કરાવીશ. તો ચાલો મારી સાથે આપણે જઈએ અને દર્શન કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે આ શીતલા કોલોનીની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં આ એક જ હોળી અહીં પ્રગટાવવામાં આવે છે, કારણ કે અગાઉ બે ત્રણ હોળી થતી પહેલાં, અત્યારે હાલના સમયમાં આ એક જ હોળી શીતલા કોલોનીમાં થઈ રહી છે, જેમના દર્શન કરવા માટે કોલોનીના તમામ લોકો અહીં પહોંચી ગયા છે. આપણે જોઈ શકીએ છીએ. હજી દસ મિનિટ થઈ છે હોળી પ્રગટાવી એના. તો ચાલો આપણે દર્શન કરીએ આગળ જઈ. તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં અહીં લોકો દર્શન કરવા માટે પહોંચી ગયા છે. ખાસ કરીને નાના બાળકોને અહીં દર્શન કરવા માટે લઈ આવતા હોય છે. પહેલી હોળીના દર્શન કરવાના હોય છે એટલા માટે. વાહ, સરસ અહીંથી લોકેશન આવે છે. તમે પણ દર્શન કરો. આ બાજુ સરસ મજાનું ડીજે વાગે છે અને આ બાજુ ફ્રૂટ સલાડ પ્રસાદીમાં આપે છે. તો મિત્રો, આ બાજુ તમે જુઓ, ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો દર્શન કરવા માટે પહોંચી ગયા છે. શીતલા કોલોનીમાં આ એક જ holoka dahan થાય છે, એટલા માટે તમામ પબ્લિક અહીં દર્શન કરવા માટે મોટી સંખ્યામાં પહોંચી ગયા છે. હજી દસ કે પંદર મિનિટ થઈ હોળી પ્રગટાવી એના. તો ચાલો આપણે આગળ જઈ.
મિત્રો, તમે પણ અમને જરૂરથી કોમેન્ટ કરજો, તમે ક્યાંથી અમારી હોળીના દર્શન કરી રહ્યા છો. તો ચાલો રાધે કૃષ્ણના પણ દર્શન કરીએ. વાહ, સરસ! અહીંથી ખૂબ જ મસ્ત લોકેશન આવે છે, તમે પબ્લિક જોઈ શકો છો. ચાલો આપણે આગળ જઈએ. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.